Ahmedabad માં નવો લતીફ પેદા થવા જઈ રહ્યો છે અને Ahmedabad police, ગુજરાત રાજ્યના પોલીસ વડા અને ગુજરાત રાજ્યના ગૃહમંત્રી રાહ જોઈ રહ્યા છે નવા લતીફને પેદા થવાની. નવા લતીફ તરીકે શા માટે નવાજવા પડે છે આ શ્રીમાન ગુંડા તત્વ અલ્તાફ બાસીને, તેની વિગતવાર વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya. Navajivan Newsમાં આપનું સ્વાગત છે. Ahmedabad માં લતીફનો કેવો કાળો કહેર હતો, તેની ગુંડાગીરી, લુખ્ખાગીરી અને અધિકારીઓ પર રોફ જાળવાની તેની આદત સૌ કોઈ જાણે છે. જો તમે ન જાણતા હોય તો Prashant Dayal લિખિત લતીફ પુસ્તક વાંચી લેજો, જેથી શબ્દચિત્ર તેમણે ખડું કર્યું છે, તમે સમજી જશો કે ગુજરાતની હાલત કેવી કરી હતી. પણ એમાં એ પણ જાણવા મળશે કે લતીફને પેદા કરવા માટે કયા અધિકારીઓ, કયા કર્મચારીઓ, કયા સરકારના મંત્રી અને મુખ્યમંત્રીઓ જવાબદાર હતા. આ તમામ બાબતોની વચ્ચે આજે આપણે વાત કરી રહ્યા છીએ અલ્તાફ બાસીની. Ahmedabad ના ગોમતીપુરા પોલીસ સ્ટેશનમાં તારીખ 10/5/2024ના રોજ એક નહીં બબ્બે એફઆઈઆર નોંધવામાં આવે છે. મોટી વાત છે, નોંધવામાં આવી. સલામ છે એ પોલીસને કે જેમણે એફઆઈઆર પહેલાં જ આટકે નોંધી. પરંતુ આમાં નવાઈની વાત શું છે? અલ્તાફ બાસીની નવાઈની વાત એ છે કે ગોમતીપુરા વિસ્તારમાં આવેલા ચારતોડા કબ્રસ્તાનની જગ્યામાં રહેતા લોકો તેમને ધાકધમકી આપવા માટે ભાઈ શ્રી ત્યાં પહોંચ્યા હતા. આ શ્રીમાન લતીફ જેવા ધંધા વિચારી રહેલા અને આચરી રહેલા આરોપી altaf basi ધોકા, પાઇપ, બેટ અને સાથે લોખંડના પાઇપ અને પોતાની ગેંગને લઈને ઘસી જાય છે, જાણે પોતાના પિતાશ્રીનું સામ્રાજ્ય ગોમતીપુરા હોય અને ત્યાં પોલીસ હોય જ નહીં. લોકોને માર મારવામાં આવે છે, ઘરના દરવાજા તોડવામાં આવે છે. કથિત રીતે આરોપીઓ મહિલાઓને પણ છોડતા નથી અને કહેવામાં આવે છે મકાન ખાલી કરો. સ્થાનિકોનું કહેવું છે, તેઓ માધ્યમો સાથે વાત કરતા કહે છે કે અલ્તાફ બાસીને અહીંયા એક એપાર્ટમેન્ટ બનાવવો છે અને તેના કારણે અમને ધાક ધમકી આપી હટાવવામાં આવે છે અને રૂપિયા 30,000માં અમારું મકાન પડાવી લેવા માંગે છે. પડાવી લે, રૂપિયા 3,000માં પણ પડાવી લે જો આપણે આવા શ્રીમાનને પેદા કરીએ. હજુ સુધી પોલીસે શું કાર્યવાહી કરી છે, અલ્તાફ બાસીને સબક શીખડાવ્યો છે કે નહીં આપણે જાણતા નથી, કારણ કે પોલીસ ચોપડે અલ્તાફ બાસીને લઈ સત્તાવાર કોઈ સમાચાર માધ્યમો સુધી પહોંચ્યા નથી. પરંતુ આ અલ્તાફ બાસીનું એવું કહેવાય છે કે તે બાસિંદો છે ગુજરાતના કેટલાક એવા પોલીસ કર્મચારી અને અધિકારીઓનો, અને કેટલાક પોલીસ અધિકારીઓનો બાસિંદો હોવાના કારણે તેના વિરુદ્ધમાં કેટલાક લોકો ફરિયાદ કરવા પોલીસ સ્ટેશન જતા પણ ડરે છે અને કેટલાક પોલીસ કર્મચારીઓ અલ્તાફ બાસીની સામે અલ્તાફ કહેતા પણ ડરે છે.
તો આપણે પણ અત્યારે આશા રાખીએ કે આપણે પણ શ્રીમાન altaf basi આરોપી છે એવું કહીએ અને ગુજરાત રાજ્યના ગૃહમંત્રી Harsh Sanghviને વિનંતી કરીએ કે તમારે પણ જો લતીફ પુસ્તક જેમ Prashant Dayalે લખ્યું છે તેમ પુસ્તકના પાને ઇતિહાસમાં અમર ન થવું હોય આવા કુકર્મોના કારણે કે જે altaf basi નામનો શખ્સ કરી રહ્યો છે, તો વહેલી તકે રાજ્યની પોલીસને, રાજ્યના પોલીસ વડાને, Ahmedabadના પોલીસ કમિશનરને સંજ્ઞાન આપજો, બુદ્ધિ આપજો કે altaf basi જે પ્રકારે કૃત્યો કરી રહ્યો છે, જાહેરમાં કહેર વરસાવી રહ્યો છે, લોકોના ઘર તોડી રહ્યો છે, એવી જ શરૂઆત લતીફની હતી. અને ગુંડાઓનો ભય માત્ર હોય છે કે તે આખા શહેર પર રાજ કરવા લાગે છે અને બાદમાં મહિલા પોલીસ અધિકારીઓને પણ જે પ્રકારે લતીફ કમર પર હાથ ફેરવી લેતો હતો એ રીતે હાથ ફેરવતા થાય છે. અત્યારે પોલીસને આ હાથ ફેરો નહીં દેખાય, પરંતુ અમે ભાંખી રહ્યા છીએ, કારણ કે અમે ભૂતકાળને પણ જાણીએ છીએ અને ભવિષ્યમાં જે પેટર્નથી altaf basi આગળ વધી રહ્યો છે તેને પણ જાણીએ છીએ. જોઈએ હવે શું કરે છે Gujarat police. ગુજરાત રાજ્યના ગૃહમંત્રી આ વિડીયોના માધ્યમથી ગુજરાત પોલીસને તાકીદે સૂચના આપે છે કે કેમ કે અલ્તાફ બાસીને નશ્યતે લાવવો અને શાન ઠેકાણે લાવવી જરૂરી છે. અન્યથા વધુ વિગતો, વધુ સમાચારો અમે આપતા રહીએ છીએ, આપતા રહીશું. તમારો અવાજ છે આ નવજીવન, માટે આ ચેનલ સાથે જોડાવવું જોઈએ, ચેનલને સબસ્ક્રાઇબ કરવી જોઈએ, ચેનલને લાઇક કરવી જોઈએ, કારણ કે અહીંયા તમારે હજુ કોઈ ફીસ ચૂકવવાની નથી અને અમે તમારો મફતમાં અવાજ બની રહ્યા છીએ, તો તમારે આટલું તો કરવું જોઈએ. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.